Hello my YouTube family, good morning, જય ગોગા મહારાજ. કેમ છો તમે બધા? મજામાં? I hope તમે બધા મજામાં છો. હું બી મજામાં જ છું અને અમારા બધાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને છોકરાઓ પણ સવારમાં નહીં ધોઈને રમવા બેસી ગયા છે. હાય ગોટુ, ગુડ મોર્નિંગ, જય ગોગા.
હાય, ગુડ મોર્નિંગ, જય ગોગા.
Hi Misu, good morning.
આ દેખો મારો લુક.
Misu good morning, જય ગોગા, હર હર મહાદેવ.
હાય. આ દેખો મારા, દેખી શકો છો આપણે.
શું?
તમે મારા લુક દેખી શકો છો.
ઓ, તમે શું પહેર્યું છે? લુક બતાવો છો?
ના,
હે?
આને ચોટી વાઈ.
હા, મીસુએ આજે માથે ચોટી વાળી, ચોટીવાલા બચ્ચા. અને હેતુ જો આજ તો ઘણા ટાઈમ પછી બાથરૂમ સાફ કરી રહી છે હેતુ.
ઘણા ટાઈમ નહીં, રોજ કરું જ છું. તમે ઘણા ટાઈમ પછી લોગ સ્ટાર્ટ કરે છે એમ કહો.
એટલે મો એટલે આજે તું અહીંયા પકડાઈ ગઈ એમ.
હા, એમ.
ગુડ મોર્નિંગ,
બા, ગુડ મોર્નિંગ, જય ગોગા મહારાજ.
જય ગોગા. તો ચલો ફ્રેન્ડ, આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ.
તો ગાઈસ, હું આવી ગઈ છું પાર્લર ઉપર અને આજે છે navratriનું શૂટ.
આપણે
તો મોડલ કોણ છે તમે જોઈ લો. જાના પહેચાના ફેસ લગ રહા હે ના આપકો?
अच्छा लग रहा है.
હેલો,
કેમ છો, મજામાં?
બસ મજામાં, તમે કેમ છો?
એકદમ મજામાં.
તો ચલો ફટાફટ લુક રેડી કરીએ, પછી તમારી સાથે શેર કરીશું. અને અમારા મોટા બેન બી આવી ગયા છે.
Bye bye.
Bye bye નહીં, આવ્યા છો, હાય કહેવાય.
હાય.
હજુ સ્ટાર્ટિંગ થાય છે.
હા, હજુ બાય બાય તો વાર.
તે એમને મોકલી દો બહાર, આપણે એમને બહાર મોકલી દો, આપણે એકલા જ રહીએ.
વાર લાગશે.
તમારે નહીં કરવું navratri shoot? કેમ?
નહીં કરું. નહીં ગમતું બધું પહેરવાનું મને આ બધું. ચણિયા ચોળી મળ્યા છે, મને તો આવું સાદું સિમ્પલ જ ગમે છે.
વેરી ગુડ. અને તમને?
આપણે તો બહુ જ શોખ છે, જેની કોઈ લિમિટ જ નહીં.
હમ, બરાબર.
બરાબર, ઓકે.
હવે દિવાળી શૂટ નહીં કરાવવાનું?
દિવાળીમાં ફટાકડા વાળા.
ફટાકડા વાળું શૂટ કરાવવાનું?
ના, પેલા પાંચસો પંચાવન ના બોમ્બ પડે ને એવો શૂટ કરવાનો છે આપણે દિવાળી.
દિવાળીમાં બ્રેક છે.
બ્રેક ના પડાય, સાડી પહેરીને મસ્ત શૂટ કરવાનું.
નહીં, એવું સાડીમાં નથી કરવું.
સાડી સરસ લાગે નહીં, સાડી બી સરસ લાગે.
સરસ લાગે. હા, જયાબેન ભલે ને કોઈ પહેરા નહીં, પણ પંચાયત પહેલા કરે.
વેસ્ટર્ન વેસ્ટર્ન સાડી. પંચાયત તો પહેલી હું કરીશ તમારા લોકોની.
ચલો કામ સ્ટાર્ટ કરીએ. ગાઈસ, ફાઇનલી મેકઅપ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે હેર કરીશું, પછી ફૂલ લુક તમારી સાથે શેર કરશું.
તો ફાઇનલી હેરસ્ટાઈલ અને મેકઅપ બંને પતી ગયું છે અને અત્યારે ફૂલ લુક તમે જોઈ શકતા હશો કે ગજબ આવ્યો છે. અને આ હેરસ્ટાઈલ જુઓ, અત્યારની ન્યૂ લેટેસ્ટ કમ્પ્લેટ, અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે ને. ફરી વાર, જલ્દી જલ્દી નહીં કરવાનું, આમ હાથ રાખ. Two one start. એટલે સ્માઇલ કરજો ખાલી જોરથી. Three two one start. Look અહીંયા. Three two one start. Look અહીંયા, સ્માઇલ. આ એક હાથ ઉપર, એક હાથ નીચે. આ બસ, બધા ફેરવતા રહેવાના ચાલુમાં.
ઉપર નીચે, ઉપર નીચે હાથ કરવાનો. ચલો, વન.
ચલો, સ્ટાર્ટ.
હજુ ફાસ્ટ, હજુ ફાસ્ટ, થોડું ફાસ્ટ.
ચલો, ડન. તો હેતુએ જમવાનું બનાવી દીધું છે. ઇડલી સંભાર બનાવ્યો છે અને ઇડલીમાં જો એને કંઈક આજ નવું કર્યું છે, જીરા નાખ્યું, જીરું જીરું.
હેતાંશીની હેતાંશી.
હા.
હેતાંશી કારણે.
હા, ઓકે. અને દાળ બની ગઈ છે. હવે બસ આ છેલ્લો લોટ છે ને, છેલ્લો છે ને? આ છેલ્લો લોટ પતે એટલે જમવા બેસીએ મસ્ત.
ના, થશે, આપણે બે જઈશું.
હા, તો ચલો બેસી જઈએ. ચલો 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 ભાઈ, ચલો ચલો, જમવા બેસીશું. બઢિયા જો.
હાય કરો.
હાય.
જે જી- જે જીતે એને આ ટ્રોફી મળવાની છે ભાઈ.
ચલો, અવલ ગેમ રમે છે બંને.
ચલો ભાઈ, પેલા રમો, પેલા રમો. ચલો, આઈ જાઓ, ચલો ચલો ચલો. અલ્યા ભાઈ, કોણ જીત્યું? આતર આતર, જલ્દી આતર.
ઓલી જો, ઓલી જો.
ચલો.
સો ફ્રેન્ડ્સ, અત્યારે વાગવામાં વાગી ગયા છે ચાર, કારણ કે navratriની સિરીઝોને બધું લગાવતા હતા તો ડેકોરેશનની તૈયારી કરી રહ્યા હતા, એટલે ટાઈમ થઈ ગયો લેટ. તો વ્લોગનો એન્ડ કરી રહ્યો છું. તો આજનો વ્લોગ તમને લોકોને કેવો લાગ્યો એ કોમેન્ટ જરૂરથી કરજો, અને જો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને subscribe કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય ગોગા મહારાજ.